અગિયાર જનવરી એટલે કાલે અમારા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કવાંટની ધરતી પર પધારી રહ્યા છે. તો તમામ કાર્યકર્તાઓ, યુવાઓ, બહેનો, ભાઈઓ અને મિત્રોને અમે આહ્વાન કરીએ છીએ અને એમને આમંત્રણ આપીએ છીએ કે આપ અમારા ચૈતરભાઈની સભામાં આવો, એમનો જોશ અને ઉત્સાહ વધારો, કેમ કે ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજ માટે એ ખૂબ લડત આપે છે અને આપણે એમને ટેકો આપીને આપણા આદિવાસી સમાજની એકતાને મક્કમ કરીએ અને એક સંગઠન સારું બને અને આપણા જેટલા પણ આદિવાસી સમાજના પ્રશ્નો છે એનું નિરાકરણ આવે એવું કરીએ અને એના વિશે આપણે ચર્ચા કરીએ અને જેટલું શોષણ આપણા સમાજનું થાય છે એ રોકવાની પણ આપણે કોશિશ કરીએ. તો આપણા યોદ્ધા આદિવાસી સમાજના મસીહા ચૈતરભાઈ આવી રહ્યા છે, એટલે આપ અગિયાર તારીખે કાલે બાર વાગે કવાંટ મુકામે બીએસએનએલ ટાવરની સામે આ પધારો અને આ ચૈતરભાઈનું મનોબળ વધારો. આપનો ખૂબ ખૂબ આભાર.